આ છે ગઈકાલના ભાવતાલ, તારીખ 26/5/2024ના રોજ. ઊંચા ઊંચા છે 900 રૂપિયા, સરેરાશ છે 570 અને નીચામાં નીચા છે 410 અને કુલ બોક્સની આવક છે 26,150. તો મિત્રો, આજે કેટલી આવક છે, શું ભાવતાલ રહે છે? આજે પણ ઘણા બધા બોક્સની આવક છે. તાલાળા ગીર, તાલાળા ગીરની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીની જ્યાં હરાજી થતી હોય તાલાળા યાર્ડ એટલે એપીએમસી માર્કેટિંગ યાર્ડ તાલાળા ગીર. અત્યારે આપણે માર્કેટિંગ યાર્ડની અંદર છીએ અને અત્યારે હરાજી થતી હોય તો આજનો ભાવતાલ શું રહેશે એ તમામ વિગત જાણશો આપણે આ વિડીયોમાં.
40, 750, 60, 60, 70, 770. 590 અમિતભાઈ કોટડા.
80, 90, 610, 610, રાજુ બોરસા.
તને કાલ કીધું તો ખરી.
જોઈ લેજો ભાઈ, કેરી જોઈ લેજો ભાઈ.
ગમે ને.
વાહ કેરી વાહ!
વાહ કેરી વાહ, વાહ કેરી!
જોઈ લેજો ભાઈ, કેરી જોઈ લેજો ભાઈ.
આપણે તો ગમે.
કેરી જોઈ લેજો ભાઈ. વાહ કેરી વાહ! 550, 60, 70, 80, 90, 590, 600, 610, 20, 620, 620 રૂપિયા લખ મુકેશ બોર. 570, 570 કિસાન.
70, 80, 90, 510, 20, 30, 40, 50, 55. જય જલિયાણ. 90, 20, 620, 620, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 600, 10, 20, 30, 40, 50, 60, 660. 400 રૂપિયા લાખ. મામા, મામા. 60, 70, 80, 90, 700, 10, 20, 30, 730 રૂપિયા. અશ્વિન.
આજે છે તારીખ 27.05.2024ના રોજ તાલાલા એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર કેસર કેરીના ભાવતાલ 400થી લઈ અને 900 સુધી રહ્યા છે. જેવી કેસર કેરીની ક્વોલિટી એ પ્રમાણે ભાવતાલ આવતા હોય. ગીરની કેસર કેરીની સિઝન એન્ડ ઉપર ચાલી રહી છે, એટલે કે 10 કે 15 દિવસમાં કેસર કેરીનો સ્વાદ આપણા જીભથી જતો રહેવાનો છે. તો જેટલી બને એટલી કેસર કેરી ખાઓ. ઘણા મિત્રો કહેતા હતા કે તાલાલા રોડ ઉપર જે કેસર કેરી વેચતા હોય એના ભાવતાલ જણાવો, તો એટલા માટે આ વિડીયો બનાવીએ છીએ ખાસ એ મિત્રો માટે. આ છે તાલાલાથી સાસણ રોડ. ઘણા બધા તમને કેસર કેરીના આવા સ્ટોલ જોવા મળી જશે અને ઘણા લોકોના ફાર્મ ઘરના હોય કેસર કેરીના, તે લોકો ઘરની કેરી વેચતા હોય, ઘણા લોકો બહારથી લઈને વેચતા હોય. તો જાણીએ આપણે રોડ ઉપર શું ભાવતાલ છે. આ છે તાલાલાથી સાસણ રોડ. અત્યારે આપણે છીએ સોમનાથથી સાસણ રોડ ઉપર. આ છે તાલાલા ગીર. મિત્રો, સામે છે માર્કેટિંગ યાર્ડ અને આ છે તાલાલાથી સાસણનો રોડ. અને ઘણા લોકો અહીંયા ખેતરમાંથી ડાયરેક્ટ કેસર કેરી વેચતા હોય, તો એવા જ એક આપણી સાથે એક ભાઈ છે. શું નામ છે આપનું? કાનાભાઈ. તો કાનાભાઈ, થોડાક આવો ને આ બાજુ. તો આ છે કાનાભાઈ. તો કાનાભાઈ, થોડોક ભાવતાલ કહી દો આપણે.
આના 700 રૂપિયા ભાવ છે.
700 રૂપિયામાં કેટલા કિલો આવે?
9 કિલો આવે.
9 કિલો પાકેલી.
પાકેલી.
આ
750 રૂપિયા.
આ કઈ કેરી છે?
આ બદામ છે.
બદામ છે.
હમ.
તો આપણે અહીંયા જ થાય ગીરમાં?
અહીંયા જ થાય. બે આમાં 100 આંબામાં બે જ આંબા હોય.
આનો શું ભાવ કીધો? બરોબર, આખા બગીચામાં એક બે.
હા, બે જ હોય.
બરોબર.
આના 750 રૂપિયા છે.
આ 9 કિલો કે?
10 કિલો.
આ 10 કિલો પૂરી. આ બદામ કેરી છે, કલર એ તમે જોઈ લ્યો એનો મસ્ત છે. અને આ બે બદામ છે, આ નાની સાઈઝ છે.
એ બે એક જ છે. આ ત્રણે આ નાની સાઈઝ છે.
બરોબર. આ નાની, આનો શું ભાવ?
750 રૂપિયા.
એનો 750, જે લેવી હોય.
હા, એ આના 700 રૂપિયા.
ત્રણેય બદામ છે. અને કેસર આપણી આ. અને આનાથી ઊંચી?
આનાથી ઊંચી આવે.
હા હા, એનો શું ભાવ હોય?
એ એક નંબર કેરી આવે. એના 850 રૂપિયા ભાવ છે.
850, 10 કિલો, 9 કિલો.
9 કિલો.
તો કાનાભાઈ, આ કેરી તમે કઈ રીતે પકાવો?
અમે બોક્સ દઈ, અમે 10 બોક્સ હોય કે 20 બોક્સ હોય, એક બોક્સના 25થી 30 રૂપિયા લે લોકો.
હા હા, એક બોક્સના પકાવવાના, એ અંદર જ પકાવે છે યાર્ડમાં?
પકાવવા અંદર અંદર યાર્ડમાં પકાવે.
બરોબર. આમાં કોઈ કાર્બન નાખો કે
નહીં, એ લોકો શું નાખતા હોય આપને કાંઈ ખબર નથી.
ખબર નથી. બરોબર. એ
આપણે તો એ પકાવી, આપણે પાકી ગઈ 3 દિવસ એટલે આપણે જઈને ત્યાંથી લઈ આવવાની.
હા, બરોબર. તમારી પોતાની વાડીની નથી?
નહીં, અમારી પોતાની વાડી નથી.
તો એટલામાં જેટલા લોકો વેપાર કરે છે.
જો સામે ઓલા ભાઈ રહ્યા, એની પોતાની સામે બગીચો રહ્યો ને એનો.
હા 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 હા, બરોબર. સામે જે છે એ પોતે ખેડૂત ત્યાં કેરી વેચે છે, તો આપણે ત્યાં પણ મુલાકાત લઈએ.
હા, હા, ખેડૂત એ પોતે વેચે,
અને કાનાભાઈનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા જેટલા લોકો પણ કેસર કેરી વેચે છે એ લોકો બધા યાર્ડમાંથી લઈ આવે
યાર્ડમાંથી લઈને વેચે છે.
અને કોઈને પોતાની વાડી છે એટલામાં?
આ કોકને પોતાની હોય ઢગલા કરીને બેઠા હોય છે,
બરોબર. જેની પોતાની વાડી ના હશે ઢગલા કરીને બેઠા છે.
એ ઢગલા કરીને બેઠા હોય છે, એ વેચતા હોય છે.
બરોબર, એની પોતાની વાડી હોય અને જે આ બોક્સ લઈને બેઠા હોય એ બધા યાર્ડમાંથી લે.
એ પોતાની વાડી એ આ યાર્ડમાંથી લઈને ભરીને વેચે.
અને તમને કેટલાક રૂપિયા મળે સાંજ સુધીમાં?
આમાં અમને જો ઓમ અમે વેચી આખો દીના 10 બોક્સ વેચાય તો અમને બોક્સ અમે 50 રૂપિયા મળે, 500.
હા, તો 500 રૂપિયા, મતલબમાં મજૂરી જોગું નીકળી જતી હોય.
હા, આપણી મજૂરી આપને મળી જાય. હવે બીજું કાંઈ આમાં કાંઈ કાઢી લીધા જેવું છે નહીં.
બરોબર.
અત્યારે તો તમને ખબર છે કે કેરીમાં કાંઈ છે અત્યારે?
ના ના, ઓણ તો વરસે નબળું છે આપણે.
કોણ કાંઈ છે જ નહીં.
બરોબર. તો અંદાજે આખા દિવસના 8-10 બોક્સ વેચાઈ જાય.
હા ભાઈ, 8-10 બોક્સ વેચાઈ જાય,
અને જેટલા પણ આમ થડા છે એ પોતપોતાની રીતે યાર્ડમાંથી લઈને જ.
યાર્ડમાંથી લઈને વેચવા વાળા.
બરોબર. અને કોઈ કોઈ ખેડૂત છે જે નજીકમાં વાડી હોય રોડ ટચ, એ લોકો પોતાની કેરી વેચતા હોય.
હા, એ ભાઈ પોતાની અહીંયા જ અહીંયા વેચે, એ કે બહાર નથી મોકલતા.
બરોબર. અને એને સારો ભાવ મળી જાય અને કસ્ટમરને સારી કેરી મળી જાય.
હા, એના ભાવ મળી જાય. હમ હમ.
તો thank you Kanabhai. દાદા, તમારી વાડીની જ કેરી છે?
નહીં, મેં રાખેલો છે.
બગીચો રાખેલો, પણ બગીચો તો તમારો જ કહેવાય ને અત્યારે, એટલે કેરી તો તમારી જ કહેવાય.
હા, અત્યારે હા, એ વાત સાચી. બાકી રાખેલો નહીં, આ તોડેલો માલ છે ભાઈ, યાર્ડમાંથી નથી.
હા, યાર્ડમાંથી લઈને નથી વેચતા ને? બરોબર. હા, બસ એ મારું પૂછવાનું.
આર્યો આમ લીલા પાન ને બધી જાઓ.
હા હા, મતલબમાં તમે બગીચો રાખેલો હે ને? આ પાછળ બગીચો છે દાદાનો અને એને લીઝ ઉપર રાખેલો છે અને અહીં રોડ ઉપર આવી રીતે વેચતા હોય.
માલ વેચું છું, સમજી ગયા.
બરોબર. અને તાજે તાજો માલ છે, જો ફ્રેશે ફ્રેશ રીતે દાદા તાજે તાજો માલ રોડ ઉપર વેચે છે, તાલાલાથી સાસણ રોડ ઉપર.
હા હા, મારો કાનાવડલા.
કયું ગામ તમારું? કાનાવડલા. તમે અત્યારે ફરવા આવ્યા છો?
હા, સુરતથી આવ્યા.
બરોબર.
હા,
તો અહીંયા તમને કેરી ગમી?
બહુ સરસ, બહુ સરસ, સારી અને રિઝનેબલ ભાવ.
બરોબર. અને ભાવતાલ રિઝનેબલ ભાવ છે ને?
હા હા, તાજો પાંદડા હોતો માલ જોવો, તમને બતાવું, ગામને દેખાડો.
અને તાજે તાજું છે ને?
તાજા પાંદડા હોતો,
હા,
બરોબર આપો.
બરાબર.
બરોબર.
હા હા, જો
તાજે તાજો માલ આપું છું અને 950 રૂપિયા ભાવ, 10 કિલાના 950.
હા, 10 કિલોના કે?
પછી નાનો ફળ છે એનો ફળ છે એના 600 રૂપિયા.
બરોબર.
હા, આ વર્ષ હા એમાં 35ની નીચે નંગ આવે.
હા, આજે તમે ઓલો કીધું 950 રૂપિયા, એમાં કેટલા નંગ આવે બોક્સમાં? હા, અચ્છા.
અને ટૂંકમાં આ વર્ષે થોડોક ફાલ ઓછો છે એટલે ભાવ થોડોક વધારે છે.
અહીંયા જય ખોડિયાર મેંગો ફાર્મ છે અને પાછળ ફાર્મ જ છે લોકોનું, અને આવી રીતે અહીંયા કેરી વેચતા હોય.
નીચે કોથળો પાથરી દેવાનો, બાજુમાં ડુંગળી રાખી દેવાની, પછી પાછું પેક કરી ખોખું અને કોથળામાં વીંટી દેવું, 4 કે 5 દિવસ રહેવા દેવાનું, પછી ખોલવાનું.
હા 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 હા,
બહુ ખોલા ખોલ કરો તો કેરી પાકની પછી એમાં રાઈડ આવે.
ના બરોબર.
સમજી ગયા?
એટલે આમ નેચરલ રીતે પાકે ને, કોઈ જાતનું કેમિકલ કે કાંઈ?
નેચરલ રીતે કોઈ જાતનું કોઈ જાતનું કાર્બેટર નહીં, કોઈ જાતનું નેચરલ નહીં.
બરોબર.
સમજી ગયા? આમનામ ઝાડ પાક આવે છે. આ ઝાડ પાક કેરી છે, આ હાક કહેવાય, આ ઝાડ પાક છે, કોઈ કાર્બેટર વિનાની પાકેલી કેરી.
આ હાંક કહેવાય ને આપણે. બરોબર.
હા,
તો મિત્રો અહીં નેચરલ રીતે દાદા કેરી વેચે છે અને તમારે લેવી હોય તો તાલાળાથી સાસણ રોડ ઉપર જ છે. અને દાદાનો મેં તમને બોર્ડે બતાવી દીધો, ખોડિયાર મેંગો ફાર્મ. અહીંયા ખાસ મુલાકાત લેજો. અહીંયા છે આ તાલાળા, તાલાળાથી થોડાક જ આગળ આવશો અડધો કિલોમીટર એટલે અહીંયા માર્કેટિંગ યાર્ડ આવશે, એની એક્ઝેક્ટ અહીં સામે આ જય ખોડિયાર મેંગો સપ્લાય છે. અને દાદા નેચરલ રીતે અહીં કેસર કેરી વેચે છે, અલગ અલગ સાઇઝ પ્રમાણે ભાવતાલ છે અને ઘણા બધા કસ્ટમરો આવે છે અને કેરી ખરીદે છે. અને આગળ તો ઘણા બધા સ્ટોલ છે, તમને જ્યાંથી ગમે ત્યાંથી તમે કેરી લઈ શકો. અને આ છે સાસણ રોડ. આનો શું ભાવ છે?
1000 આનો ભાવ છે 1000 રૂપિયો, 32 નંગ 33 નંગ, એ 1000 રૂપિયાનો ભાવ છે એનો.
1000 રૂપિયા. બરોબર
અને સાઈઝ પ્રમાણે ભાવ.
બરોબર, મતલબમાં સાઇઝ પ્રમાણે ભાવ તાલો.
આનો ભાવ છે 35 નંગમાં 950 રૂપિયા, 35 નંગમાં.
બરોબર. આ 35 નંગ વાળું છે, આના 950 રૂપિયા છે.
હા, એ 33 નંગમાં.
અને આ 32 33 નંગના છે 1000 રૂપિયા.
હા,
તો જાજો કાંઈ ફેર નથી, 50 રૂપિયાનો ફેર છે.
ફેર છે. હા, અને
પણ તમને જે ક્વોલિટી પસંદ આવે એવી રીતે તમે ખરીદી શકો.
બરાબર નાની સાઈઝ છે, આવો બતાવું.
અને નાની સાઈઝ પણ છે ને દાદા? હા, જો આવી રીતે હોય કેરી બધી મિક્સમાં, પછી અલગ અલગ સાઈઝ કરતા હોય.
આ નાની આમાંથી બધી રિપ્લેસ થશે.
આ કઈ સાઈઝ છે દાદા?
એ 600 રૂપિયાનો પ્રાઇસ છે. આ નાની સાઈઝ છે, આ 40-45 નંગ આવે, એ નાની સાઈઝ છે, 40-45 નંગ છે, એના 600 રૂપિયા ભાવ છે.
આ નાની સાઈઝ 600 રૂપિયા. બરોબર બરોબર.
હા હા હા, આ 38 નંગવાળી છે, એના 800 850 રૂપિયા.
સાઈઝ પ્રમાણે ભાવતાલ હોય. બરોબર. 37 38 નંગ છે ને આમાં, 800 850 રૂપિયા જેવો ભાવતાલ છે.
હા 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 હા, એ રીતે છે. અને આવો કેરી, કેસર કેરી ખાવા તાલાળા મળો.
બરોબર. 100% આવે છે બધા મહેમાનો.
મીઠી અને સરસ.
તો આવી રીતે વેચાણ કરતા હોય. તો આ છે તાલાલાની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીનું marketing yard, APMC marketing yard. તો આજનો વિડીયો ખરેખર તમને ગમ્યો હશે તો આપણે અવનવો વિડીયો બનાવતા રહીશું અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રોમાં વિડીયો શેર કરજો. ઘણા લોકો કહે છે કેસર કેરી સસ્તી છે, પણ સારી કેસર કેરી હોય એ બગીચે બેઠા બેઠા જ વેચાઈ જતી હોય અને અહીંયા મીડિયમ અથવા નાની સાઇઝની કેસર કેરી આવતી હોય, સારી પણ આવતી હોય, તો એ પ્રમાણે ભાવતાલ હોય છે. જેવી કેસર કેરીની ક્વોલિટી એ પ્રમાણે ભાવતાલ રહેતા હોય છે. તો આ તો આજનો વિડીયો. તો ચાલો નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.